પાલનપુર પાટીયા વિસ્તારમાંથી ગુમ થયેલા યુવાનનું મેટ્રોના પાણી ભરેલા ખાડામાંથી મૃતદેહ મળી આવતા પરિવારજનોમાં શોક જોવા મળ્યો છે. સુરતના પાલનપુર પાટીયા વિસ્તારમાંથી 2 દિવસ અગાઉ એક શ્રમજીવી ધર્મેશ ગુમ થયો હતો, જે આજે 2 દિવસ બાદ મેટ્રોના પાણી ભરેલા ખાડામાંથી ધર્મેશ મૃત હાલતમાં મળી આવ્યો હતો. ખાડામાં કોઈનો મૃતદેહ પડ્યો હોવાની જાણ થતાં જ ઘટના સ્થળે ઘણા લોકો ભેગા થઈ ગયા હતા. આખરે ભીડને જોઈ ખાડાની નજીકથી પસાર થતા શ્રમજીવીના બનેવીએ મૃતક શાળા ધર્મેશની ઓળખ કરી પરિવારને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પરિવાર શોકમાં ડૂબી ગયો હતો.
એમાં એવું છે, આ રવિવાર રાતની બનાવ છે. રવિવાર રાત્રે 7 વાગે મારો ભાઈ ઘરેથી જતો રહ્યો, એટલે મારી સિસ્ટરને રિક્ષામાં મૂકવા માટે ત્યાંથી મારા ફાધર માટે ફ્રૂટ લેવા ગયેલો હતો. ફ્રૂટ લઈને એ ઘરે આવવાનો હતો, પણ એ રાત મોડે રાત સુધી આવ્યો નહોતો. અમે એની બધે શોધખોળ કરી, સગાવાલીઓના ત્યાં, એના મિત્રોના ત્યાં, મિત્રો વતરોમાં ફોન કરીને પૂછતાછ કરી, પણ કોઈ એની ભાળ મળેલ નહીં. પછી અમે 24 કલાક રાહ જોયા પછી અમે પોલીસ સ્ટેશનમાં એક અરજી કરી.
કઈ પોલીસ સ્ટેશન?
અમે રાંદેર પોલીસ સ્ટેશનના અંદર એક એની મિસિંગ કમ્પ્લેન કરેલ, જે કાલે સાંજે અમે કરેલ 7:30 વાગે. એના પછી આજે બપોરે અમને 1:30 વાગ્યાની અરસામાં પોલીસ સ્ટેશનથી ફોન આવેલ. જે તપાસ કરનાર અધિકારી હતા એમનો ફોન આવેલ. અમે બનાવની જગ્યા પર પહોંચેલા હતા, ત્યારે અમે ત્યાં જોયેલ, ત્યાં મેટ્રોનું જે પિલ્લર આવે છે, પિલ્લર બનાવવાના જે ખાડા ખોદેલા હતા એમાં પાણી ભરાયેલું હતું. એના અંદર મારો ભાઈ પડી ગયેલો હતો. એમાંથી એ લોકોએ એની બોડી બહાર કાઢીને મૂકેલ હતી ને એમનું કહેવું એવું હતું કે અમે ડેલી આમાં છે ને ગટરનું પાણી ભરાય છે, એટલે અમે ડેલી એ પાણી અમે અંદરથી કાઢી નાખીએ છીએ, ડેલી પાણી કાઢીએ છીએ. તો મારો પ્રશ્ન એટલો જ છે કે તો પછી તમે ડેલી પાણી કાઢો છો, તો રવિવાર રાતનો આ વ્યક્તિ અંદર પડેલ છે, બરાબર? તો કાલે આખા દિવસમાં તમે શું કામગીરી કરી?
તમે જ્યારે મેટ્રોની જગ્યા પર પહોંચ્યા હતા ત્યારે શું?
ત્યાં પાણી ભરેલ હતું અને ખાડો એટલો મોટો છે કે એની આજુબાજુ કોઈ જાતના બેરિકેડ કે કોઈ જાતની દોરી કે એવું કંઈ બાંધેલ નથી, એ ખુલ્લું છે.
તમને શું લાગે છે હવે કેની બેદરકારી?
આ તો મેટ્રોની મોટા મોટી બેદરકારી છે.
એનું નામ શું કીધું મરવાવાળા?
ધર્મેશ મધુભાઈ કદમ.
એની ઉંમર?
એ 37 વર્ષ ઉંમર છે.
એની શાદીને કેટલો વર્ષ?
એના લગ્નને 8 વર્ષ થયા છે.
એના બચ્ચા કેટલા?
એને એક 4 વર્ષની છોકરી છે.
હવે તમે શું ઈચ્છો છો મેટ્રો સાથે?
હું એવું ઈચ્છું છું કે મેટ્રો પર એની બેદરકારી પર એની પર કડકમાં કડક પગલાં લેવામાં આવે.
જો નહીં લેવામાં આવશે તો તમે આગળ શું કરશો?
અમે આગળ ઉપર સુધી જઈશું અને ફરિયાદ કરીશું.
તમે એના કોણ છો?
હું એમનો નાનો ભાઈ થાઉં છું.